નમસ્તે મિત્રો, આજે ફર્સ્ટ એક જે આપણી કહાની છે મનુષ્યની, એ અનુભવ જ હંમેશા માણસના મહત્ત્વ છે. મિત્રો, સમય સમય બલવાન કેમ કહેવાનું છે? કારણ સમય સમય બલવાન ને સમયથી મોટું કોઈ નથી આજ સુધી. એવો મારો વિડીયો સમય વિશેનો છે. મિત્રો, સમય વસ્તુ એવી છે કે તમારી પાસે કોઈ જાતના અનુભવ હોય, પછી ભક્તિના હોય કે કલાના હોય કે કામના હોય કે કોઈ બી તમારી મહેનતના અથવા કોઈ કલાના, જો તમારી પાસે સત્ય હોય ને, એની પાસે કુદરત એવી રચના રચી છે કે સંત હોય, ભક્તો હોય કે સાધારણ પુરુષ હોય, બસ મારું કહેવું તો એમ જ એક જ છે કે મારા જીવનને મારા અનુભવ વિશે હું કદાચ બે પાંચ શબ્દ બોલી શકું, ન કે બાકી યુટ્યુબમાં, ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં જો માણસનો પોતાનો અનુભવ છે ને, એ જ સાચો ધર્મ છે. બાકી સત્ય અનુભવે ના ચાલેલા માણસો હોય ને, એને કદાચ સંત જેવા સંતને જો આ ધર્મનું અધર્મ કરી નાખતો હોય તો પછી એક તો આપણે સાધારણ માણસ છીએ. આ સમયની અંદર સાધારણ માણસ સ્વાર્થને મતલબ બસ આમાંથી ગમે એવો માણસનો સર્વ નાશ અને સન્માન થયું છે, પછી સ્ત્રી હોય કે પુરુષ. બસ હું જે પાંચ શબ્દ મારી બોલું છું ને, મારા પતિ પત્ની વિશે, મારા કુંવારા વિશે, નાનપણના વિશે ને મારા ઘણા દાખલાના ઇતિહાસને આટલા વર્ષની ઉંમરમાં કુદરત જો આપણને જ્ઞાન કાયમી સાચવી રાખે ને, તો એથી કોઈ મોટું મહાન વ્યક્તિ નથી. પણ જ્ઞાન વસ્તુ એવી છે ને, અમુક ટાઈમે તમને સ્વાર્થને મતલબમાં પોતાનું સ્થાન ગુમાવી બેસે છે. આવી કંઈક સ્ત્રીઓ અને પુરુષો છે. મારો વિડીયો મિત્રો, કોઈ માણસ લાઈક, કોમેન્ટ કે મને કોઈ બી જાતના પ્રશ્ન પૂછી શકે કે મારા જે 10થી 15 વર્ષના અને નાનપણના મારા જે નિયમો છે ને, હું તો ખાસ એટલું યાદ રાખું છું કે સુખ આવે કે દુઃખ, જો ધર્મ એવું કહે છે કે નિયમનું પાલન હંમેશા જરૂર કરવું અને નિયમ તમારાથી પાળવો મનુષ્ય એ જ મહત્ત્વ છે. અને એનાથી વધારે મધ્ય કહેવાનું એ છે કે તમારે નિયમો હંમેશા ડબલ રાખવા. એક સૂર્ય સંધ્યાએ અને શુભ પ્રભાતે તમારો નિયમ ન તૂટે એટલે સમજી લેવાનું કે મનુષ્યની માનવતા જરૂર તમને ધરાવે છે. બાકી તો સ્વાર્થને મતલબ તો ગમે ત્યાંથી સ્ત્રી પુરુષમાં આવી જાય છે, લાલચ બુરી બલ્લામાં. જો જીવન મનુષ્યનું મારા માટે તો બહુ પતિ પત્ની વિશે તો ઘણા મારા દાખલા છે. પત્નીએ મને એક સાથ આપ્યો છે, અને પત્નીને મને દુઃખમાંથી ઘણું બધું શીખવા મળ્યું છે. જો મિત્રો, પતિ પત્નીના ખેલ તો બધાય જાણે. પતિ પત્ની જો એક કહેવત છે કે પત્ની રીને એ તમને માથામાં હાથ ફેરવે ને તો તમારા માથાના વાળ ઉતરી જાય, અને મા છે ને જો માથામાં હાથ ફેરવે ને તો એને વાળ ઉગતા થવા પડે. કંઈકને ટાલ પડી ગઈ છે ને કે ટાલિયા માણસો સુખી હોય, પણ ટાલિયા હરામી છે ને એટલા તો મારી જીવનની અંદર, મારા અનુભવની અંદર મને મળ્યા છે ને, ટાલિયા હરામી છે ને એવા તો લગભગ મારી દુનિયા મને કોઈ મળ્યા નથી. મને શેઠ સાહેબો, સુપરવાઇઝરો, દરેક મારી 5, 7, 10 નોકરીમાં મને કુદરતે એવું એવું શીખવા મળ્યું છે ને મિત્રો, સ્વાર્થને મતલબ છે ને આ દુનિયાને બરબાદ કરી નાખી છે. આ તો આ મનુષ્ય અવતારમાં નથી, રાવણોના યુગો યુગો વખતના રાવણ ગયા ને ત્યારની આ વસ્તુ આ સમયની પાસે બધું હાલ્યું આવે છે. એટલે મિત્રો, જો મારી પાસે કોમેન્ટ કે કોઈ વસ્તુ કંઈક પૂછે બે સવાલ, તો મારા અનુભવની અંદર વાત છે કે આજ સુધી મને કોઈ હજુ મુશ્કેલીઓની આફતો ઘણી આવી છે, પણ મને સારા ખોટા માણસોના અનુભવ બહુ થયા છે. સારા ખોટા માણસોના અનુભવ તમને ક્યારે થાય? તમે કુદરતથી ડરતા હોય, કોઈ કાર્યને કામ કરવા માટે દિલમાંથી હાથ રાખવાનો કે હું શું ખોટું કરી રહ્યો છે, શું મારાથી ખોટું થઈ રહ્યું છે. જો આટલું સમજાઈ જાય ને તો કુદરત તમને 100% કાયમ માટે સન્માન જાળવી રાખે છે. બાકી મનુષ્ય અવતાર તો એવો છે ને, સ્ત્રી હોય કે પુરુષ, આ તો મનુષ્ય વખતનું નથી, આ તો રાક્ષસ આદિ અનાદિ વખતનું હાલ્યું આવે છે. બસ સારો સંત થઈ ગયો એટલે સંતને સંતપણુંમાં બહુ ધ્યાન રાખવું પડે છે. સારો કલાકાર થઈ ગયો એટલે કલાકારની કલાને બહુ ધ્યાન રાખવું પડે છે. મોટો માણસ થઈ ગયો તો મોટા માણસની કલાનું બહુ ધ્યાન રાખવું પડે છે. બસ દરેક દરેકને પોતપોતાનું સ્થાન કુદરતે આપ્યું છે, પણ પોતાનું સ્થાન જાળવી શક્યા નથી. આ તો યુગો વખતનું હાલ્યું આવે છે. દુઃખમાંથી ઘણા બધા સટકી જાય છે અને સુખમાં તો બધાએ હસી હસીને મોજ માણે છે. સ્ત્રી હંમેશા તમે જોજો સુખને જ માણે છે અત્યારે આ સમયમાં. બાકી આપણા મારા વખતની અંદર તો મારી પાંચ ભાઈઓની કહાની વિશે ને પાંચ કુટુંબ વિશે હું બોલું છું કે ઘણા ભાગે હું આવડો મોટો થયો મારી કુટુંબની અંદર, પણ ઘણું બધું મને શીખવા મળ્યું છે, એટલે જ પાંચ શબ્દ બોલું છું. બાકી અત્યારે ફેસબુકમાં અથવા યુટ્યુબમાં લાઈવ એ બોલું ને એ બહુ મહત્ત્વ છે. તમારી અંદર સત્ય હશે, તમારી અંદર કંઈક કુદરતી શક્તિ હશે ને એટલે જ તમે કંઈક કરી શકો છો. બાકી સ્વાર્થને મતલબ તો ગમે એમાં આવી જાય છે. બસ સ્વાર્થને મતલબમાં થોડા કુદરતી ડરજો એટલે 100% તમારી પાસે કુદરત રજૂ રહેશે. બાકી તો કુદરત રજૂ રહ્યો નથી. મોટા આપણે એક આ જીવનનું સાત પગથિયું છે, એમાં જોવું, ચાહવું, ગમવું, પામવું અને મનુષ્ય માટે છેલ્લું પગથિયું નિભાવવું. અત્યારે તમને કોઈ ભક્તિ કરવા દે એમ જ નથી. ભાઈ, રાવણને નથી ભક્તિ કરવા દીધી તો આપણે તો આ માણસોમાં કેટલી લાલચ બુરી બલા છે. ભલે હું અત્યારે નાનપણમાં કે જુવાનીપણમાં જે મેં કર્યું હોય, પણ એક કહેવત છે ને કે બલાડી જ્યારે ચૂવા ખાતી હોય ને એને જે ભગત બની જાય ને તો કહેવત છે કે દૂધ મેલ્યું હોય ને દૂધની રક્ષા ના. ભાઈ, પશુ પક્ષી જાનવરમાં સમજદારી છે ને એટલી મનુષ્યમાં નથી. આજે ભક્ત બનવું એટલે કે નાની માના ઘર નથી. મારા અનુભવના દાખલા બોલે છે, કારણ કે તમે જે નિયમનું પાલન કરો ને એ નિયમ તોડવાનો નહીં. તમારી માથે ભલે ગમે એવી મુસીબતની આફતો આવી જાય, પણ તમને જે માણસો સામે બોલતો હશે ને એની સામે તમને અનુભવ મળશે કે આ આપણા સનાતન ધર્મ વિશે કે આ ધર્મ વિશે શું બોલી રહ્યો છે, શું કરી રહ્યો છે. બસ આ બધું બોલું છું ને એની મારી તાકાત નથી કોઈ તમારી સામે બોલી શકે. આપણે પરિવારને સંસ્કાર લઈને બેઠા છે, પરિવારને બચાવવો, મારવો, તારવો એ તો આ ઉપરવાળો છે. આપણે કાંઈ છોકરાને કે બૈરાને કે આપણા પરિવાર કુટુંબને કશું કરી શક્યા નથી. આ સ્વાર્થને મતલબ છે. તમારે ભક્તિ પૂજા અને પાઠ કરવા અને શિવને પાણી ચડાવવા અને મોટા મોટા થાર ધરાવવા અને એ નથી મહત્ત્વ. આ દુનિયાનું ઘણું સત્ય મહત્ત્વ છે કે તમે એક કુદરત પાસે કહેવત છે કે તરસ્યાને પાણી, ભૂખ્યાને અન્ન, મનથી હારેલાને હિંમત. આ બધાના ભાગ્યમાં નથી હોતું. આ હરામનું અને સત્યનું કમાવવું ને એ તો કોઈક ભાગ્યે જ વિરલા પુરુષ જાણી શક્યા છે. અત્યારે આ સમયમાં તો જાણવું બહુ મુશ્કેલ છે મિત્રો. એટલે મારા વિડીયો મિત્રો હોય છે અને કદાચ યુટ્યુબમાં તમે કેટલા કમાવો છો, ફેસબુકમાં કેટલા કમાવો છો અને ઇન્સ્ટાગ્રામમાં કેટલા કમાવો છો. માણસને અત્યારે કમાવાની જ લાલચ, સંસ્કારને બુદ્ધિ ક્યાં મળે છે એ માણસો પાસે લેવા માટે તમે સત્ય પાસે ચાલશો ને તો તમારા ઘરની અંદરથી કહાની જોવા મળશે, પછી તમને બહાર સન્માન મળશે. પહેલું ઘરનું સન્માન મેળવો અને પછી બહાર તમે જે કહેવું એ કહો. ઘરની અંદર આગે આગું લાગી પડી હોય અને ઘરની અંદર કોઈ સંસ્કાર વગરની આવી ગઈ હોય, એને સંસ્કારને બુદ્ધિનું ભાન આપો. આ મનુષ્ય અવતારમાં જો બધાને દીકરા સારા મળી જાય, દીકરીઓ સારી મળી જાય, ભગત બની જાય, ઘરનો સંસ્કાર બધો સંભાળી લે, સ્વાર્થને મતલબ ના આવે, તો આ ભક્તિ કોઈને કાંઈ આ દુનિયામાં કોઈને દુઃખ જ કંઈ નથી. મિત્રો, મારા વિડીયા હું કદાચ મેં 25 વાર કીધેલું છે, 24 હું 48 કલાક બોલવા માંડું ને એટલે મને કદાચ 5 દિવસ તમે એક ધારો બોલાવો ને એવી શક્તિ કુદરતી મને આપી છે. કારણ કે મારા સાથ અનુભવ અને અનુભવ વિશે બધું બોલું છું અને મારા જે કુદરતી દાખલા મળ્યા છે, મને કુદરતે દુઃખ એવા આપે છે, દુઃખમાંથી મને કંઈક ઘણું બધું શીખવા મળ્યું છે. દુઃખમાંથી ક્યાં મને ભગવાન મળ્યા એ લગભગ મારી જોડે 6-7 દાખલા છે કે ભગવાન નથી મળ્યા પણ ભગવાન બનીને માણસો આવ્યા છે. હવે એ માણસોનું મારે અત્યારે નામ દેવું તો એ માણસને વળી પાછું અભિમાન આવી જાય કે મારા વિશે કાંઈક છે. મિત્રો, દાનવીર જો કરણ દાન કરતો સોનાનું, પણ કોઈને કીધું નહોતું. અત્યારે દીકરીને ખાલી રકાબી આપી હોય ને તો રકાબીમાં નામ લખે છે.
પંખામાં નામ લખે છે. ભાઈ, દીકરી તો તમારી ભાગીદાર છે, દીકરી તમારી અડધી વારસદાર છે જમીન અને પ્રોપર્ટીમાં. એમાં તમે દીકરીને નામ લખીને આપો ને મેં દીકરીને આટલા આપ્યા. ભાઈ, આ તો મારી વિશે ઘણા અનુભવ છે. મેં મારા અનુભવથી, મારા વિશ્વાસથી ચાલું છું. મારું પરિવાર આટલે પહોંચ્યું છે એનાથી ચાલુ છે. બાકી પરિવારને બચાવનાર, મારનાર, તારનાર આપણે કોઈ સભ્ય નથી. કેટલા ભક્તો બનીને કંઈક પેઢી વગરના થઈ ગયા છે. અત્યારે પેઢીઓ એક નાની છે અને પેઢિયામાં ભગત તો ઘણાય છે, પણ ભક્તિની શક્તિ કોઈ જાણી શક્યા નથી, એટલે કંઈક પેઢી બંધ કરીને બેસી ગયા છે. પહેલાં કહેવત તે કે માણસો દીકરા અને દીકરીઓ માટે મોટો પરિવાર માટે લડતા, કે મારો પરિવાર મોટો, મારું કુટુંબ મોટું, એવી રીતે લડતા. અત્યારે એક દીકરીને દીકરો તોય એમને ઘર નથી હાલતું. વિચાર કરો, દરેકને મોટા એન્જિનિયર, પ્રોપરેટર બધાને બની જવું તો નાના મોટા માણસોનો આ કુદરત પાસે દાખલો શેનો રહેશે? ભાઈ, આ ધર્મ અને અધર્મ શું છે એ કોણ જાણશે? બહુ મારા અનુભવ ઘણા છે, મારે ઘણું બધું માણસોને કહેવું છે અને મને માણસો એવા એકબીજાના માથા ભાગેવા મળે છે, પણ આપણું સત્ય ભૂલવું નથી. જો મનુષ્ય અવતારમાં ભૂલ આવે છે, પણ ભૂલને પાત્ર આપણે સજાવત બનવું પડે છે. આપણે ગમે તેવા હતા, પણ હવે એક કહેવત છે કે હવે રાવણ જેવા રાવણને 10 માથા આવ્યા હતા. રાવણની બુદ્ધિ એટલી કામ કરતી, એટલી ભક્તિ કામ કરતી હતી, એટલું ધર્મ કામ કરતું હતું, પણ આજુબાજુ માણસોવાળાએ કંઈ એકાને સાંકું હુદા દીધું નથી. એક માણસ આવે તો આ કરજો ને બીજો માણસ આ 10 માથા થઈ ગયા ને ત્યારે રાવણની બુદ્ધિ ભસતી છે. આજે એવું જ છે, ધર્મ લઈને બેઠા છે, પણ સંત હોય કે ભક્તો હોય કે સારા નિયમો પાળનાર માણસો હોય, એની બાજુ અગલ બગલ માણસો આવી જાય તમારી બુદ્ધિ ભ્રષ્ટ કરવા માટે. મને આટલું સમજાય છે, મારા અનુભવથી સમજાય છે. મને મિત્રો અને ભક્તો ઘણા મળ્યા છે અને ઘણી બધી મને મારા કુટુંબ પરિવાર વિશે માહિતી છે આખી. ઠેઠ 5 ભાઈઓથી કરીને 3 બહેનો વિશેથી કરીને અત્યારે મારું પરિવાર, 2 દીકરા અને અમે પતિ પત્ની અને અમારું આજે મોટા દીકરાના દાદા બની ગયા. ઘણો મને અનુભવ છે. સમજ્યા? દુઃખોમાંથી મને કેટલું શીખવા મળ્યું છે મનુષ્યની માનવતાની મહાનતા અને સ્વાર્થને મતલબ. બસ સ્વાર્થને મતલબ માનો, જેદી આપણા પરિવારને સ્વાર્થને મતલબ આવી જશે તે દિવસ ભક્તિની પત્ર ખાંડી મેલી બે લેવાય છે. ઇજ્જત, આબરૂને લાજ એ જ આ મોટો મોટો પરિવારનો સાથ છે. બાકી તો અત્યારે શૂરપંખા અને સીતા માતાયું, શૂરપંખા દરેક જગ્યાએ જોવા મળશે, પણ સીતા માતા જેવી કોઈ આજ સ્ત્રી જોવા નહીં મળે. ભાગ્યમાંથી 1000માંથી એક સ્ત્રી જોવા મળશે કે આપણો ધર્મ શું છે. બસ, જય માતાજી.